મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તમને આજે આપણે બતાવવાના છીએ કે ગુજરાતમાં ચાલી રહેલ એસઆઈઆર પ્રક્રિયાને તમે ઓનલાઈન કઈ રીતે તમારું ફોર્મ ભરી શકો છો, બરાબર? એસઆઈઆરનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું એના માટેનો વિડીયો છે, તો વિડીયોને સંપૂર્ણ જોજો, બરાબર છે? વધારે તમારો સમય નહીં બગાડે, વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમારે સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કર્યા પછી ત્યાં voter dot E C I search કરવાનું છે. ECI સર્ચ કરશો એટલે તમારા સામે ઓફિશિયલ વેબસાઇટ આવશે, તમારે એને ઓપન કરી લેવાની રહેશે. એને ઓપન કરશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. તો તમારે સૌ પહેલાં અહીંયા આવીને લોગિન કર લોગિન કરી લેવાનું રહેશે, બરાબર? તમે તમારા મોબાઈલ નંબરથી લોગિન કરી શકો છો, બરાબર? મોબાઈલ નંબર અહીંયા નાખીને કેપ્ચા નાખીને તમે લોગિન કરી શકો છો. ચલો આપણે લોગિન કરી દઈએ છીએ. તમારે આ રીતે ઓટીપી આવશે, તમારે ઓટીપી નાખીને વેરીફાઈ કરી દેવાનું રહેશે. તમે જેવું વેરીફાઈ કરશો એટલે તમારે આ રીતે લોગિન તમે થઈ જશો. પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહે છે. નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી સામે આ રીતનું ઇન્ટરફેસ તમને દેખાશે. Special intensive revision S I R form બે હજાર છવ્વીસ તમે અહીંથી બે રીતે ભરી શકો છો. અને તમે ઓફલાઈનમાં તમારું નામ જોઈ શકો છો અને અહીંથી તમે તમારું ડાયરેક્ટ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આપણે એના પર ક્લિક કરીશું. એના પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારા સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થશે. તમે અહીંથી તમારે તમારો સ્ટેટ સિલેક્ટ કરી દેવાનું છે, બરાબર? આપણે ગુજરાત માટે ભરીએ તો ગુજરાતની અંદરથી ગુજરાતમાં જોવાનું છે. ત્યાં તમારે તમારો એપિક નંબર નાખવાનો રહેશે. જે તમારો નવું ચૂંટણી કાર્ડ હોય તો તમારે આ આ રીતે તમે ઓનલાઈન ભરી શકો છો. તો તમારે તમારો એપિક નંબર નાખવાનો રહેશે, જે તમને ચૂંટણી કાર્ડના ચૂંટણી કાર્ડ પર તમને મળી જાય. તો ચલો આપણે નાખી દઈએ છીએ ચૂંટણી કાર્ડનો નંબર. જેવો જ તમે ચૂંટણી કાર્ડ નંબર નાખશો અને તમે સર્ચ પર ક્લિક કરશો તો તમારા સામે આ પ્રકારે તમારી ઇન્ફોર્મેશન આવી જશે. તમે જોઈ શકો છો તમારી ઇન્ફોર્મેશન. તો તમને એ બતાવશે પ્રી ફિલ્ડ ઇન્ફોર્મેશન, બરાબર? પહેલાંથી જ ભરેલી ઇન્ફોર્મેશન આવશે. તમારે એને સ્ક્રોલ કરવાનું રહે છે. તમે અહીંથી સ્ક્રોલ કરશો, બરાબર? અહીં તમારી બધી ઇન્ફોર્મેશન આવી જશે. તમારું નામ આવી જશે, તમારો ચૂંટણી કાર્ડ નંબર આવી જશે, તમારો સિરિયલ નંબર આવી જશે, તમારો પાર્ટ નંબર આવી જશે અને તમે કઈ વિધાનસભા લાગુ પડે છે એ તમારે આવી જશે. ચોપન નંબરની વિધાનસભા લાગુ પડે છે અને તમે કે સ્ટેટ તમારું આવી જશે, બરાબર? અહીં તમારું નામ આવી જશે, અહીં તમારું વોટર આઈડી કાર્ડ આવી જશે, અહીં તમારા બીએલઓનું નેમ આવી જશે અને એમનું અહીંયા મોબાઈલ નંબર પણ આવી જશે, બરાબર છે? આ પ્રકારે બધી જ ઇન્ફોર્મેશન તમને અહીંયા મળી જવાની છે. એના પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો જે છે, જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય ચૂંટણી કાર્ડની જોડે, બરાબર છે? તમારે અહીંયા નંબર ટાઈપ કર્યા પછી તમારે અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહે છે, બરાબર છે? ચલો આપણે આપણો મોબાઈલ નંબર નાખી દઈએ છીએ. તો આ રીતે તમારે પણ અહીંયા ઓટીપી નાખીને વેરીફાઈ કરી દેવાનો છે. તો આપણે વેરીફાઈ કરી દઈએ છીએ. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા નીચું નીચે બીજી કેટેગરી ઓપન થઈ જશે. જોઈ શકો છો, અહીંયા તમને લખેલું આપશે સિલેક્ટ વન કેટેગરી. જો તમારી આડત્રીસ કરતાં ઉંમર વધુ હોય તો તમારા માટે આ ઓપ્શન અવેલેબલ હશે, બરાબર છે? પરંતુ આપણે આડત્રીસ વર્ષ ઓછી ઉંમર છે એટલા માટે આપણે આ ઓપ્શન આવશે નહીં. તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે my parents name, બરાબર છે? જેમાં તમારા ફાધરનું નેમ આવશે, તમારા મધરનું નેમ આવશે, ગ્રેન્ડ ફાધરનું આવશે અથવા ગ્રેન્ડ મધરનું, એટલે કે તમારા માતા પિતા, દાદા અથવા દાદીનું નામ તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર છે? એના પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહે છે. સ્ક્રોલ કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. તો આની અંદર તમારે તમારા માતા પિતા, દાદા દાદીની ડિટેલ્સ આપવાની રહેશે. તો અહીંથી તમે સિલેક્ટ કરી શકો કોઈ પણ પ્રકારની, બરાબર છે? તો અહીંથી તમને જે લાગુ પડતી હોય, જે વિધાનસભા સીટ લાગુ પડતી હોય એ તમારે જોઈ લેવાનું રહેશે. આપણે ગુજરાત પહેલાં સિલેક્ટ કરવાનું સ્ટેટ, પછી અહીંથી એસેમ્બલી જે તમને લાગુ પડતી હોય એ, બરાબર છે? આ પ્રકારે તમે જોઈ શકો છો.
હા, એના પછી તમારે કયો વિભાગ લાગુ પડે છે, કયો પાર્ટ નંબર લાગુ પડશે એ તમારે જોવાનું રહેશે, જે તમને તમારી બે હજાર બેની મતદાર યાદીમાં તમને જોવા મળે છે, બરાબર છે. એ મતદાર યાદી તમારે જોવી હોય તો આપણે એને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, તમે ડાયરેક્ટ પણ જોઈ શકો છો, બરાબર છે. એના પછી તમારે અહીંયા તમારો સિરિયલ નંબર નાખી દેવાનો રહેશે, બરાબર છે. સિરિયલ નંબર તમારે નાખી દેવાનો રહેશે, બરાબર છે. એના પછી તમે અહીંયાથી તમારે સિલેક્ટ કરીને પછી તમે સર્ચ પર ક્લિક કરી દેવાનું રહે છે, બરાબર છે. તો આપણે સર્ચ કરી દઈએ છીએ. જેવું તમે સર્ચ પર ક્લિક કરશો એટલે નીચે તમારું અહીંયા તમારા ફાધરની ડિટેલ થઈ જાય, અથવા તો તમે જેનું પણ સિલેક્ટ કર્યું હોય, ફાધર, મધર, ગ્રેન્ડ ફાધર અથવા ગ્રેન્ડ મધર, તો એમની ડિટેલ્સ અહીંયા આવી જશે. એના પછી તમારે અહીંયા ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે. પછી એના પછી તમારે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહે છે. તો કન્ટિન્યુ પર ક્લિક કરશો, જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીંયા બીજી નવી ડિટેલ્સ ઓપન થઈ જશે, જ્યાં તમારે તમારે ઇન્ફોર્મેશન આપવાની રહે છે, બરાબર છે. તો એની અંદર તમારે શું કરવાનું રહે છે એના માટે તમને અહીં બતાવી દેશે, બરાબર છે. અહીં તમારો મોબાઈલ નંબર ઉપર આવી જશે, બરાબર છે. એના પછી તમારે અહીં તમારી ડેટ ઓફ બર્થ ટાઈપ કરી દેવાનું છે, જે પ્રકારે હોય એ પ્રકારે. અહીં તમારો આધાર નંબર ઓપ્શનલ છે, પરંતુ તમે નાખી દો જેથી તમારો આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંક થઈ જાય, બરાબર છે. અને પછી અહીંયા તમારો આવશે ફાધર્સનું નેમ, બરાબર છે, ફાધરનું નેમ. પછી અહીંયા આવી જશે એમના ફાધરનું ચૂંટણી કાર્ડ નંબર, બરાબર છે. એને પછી અહીંયા માતાનું નામ આવી જશે અને માતાનો ચૂંટણી કાર્ડ નંબર, જો ન હોય તો તમે ન લખો તો પણ ચાલે, બરાબર. અને સસ્પોઝ નેમ એટલે કે જીવન સાથીનું નેમ, જે તમારા લગ્ન થઈ ચૂક્યા હોય તો સ્ત્રી હોય તો પુરુષનું લખવાનું અને પુરુષ હોય તો સ્ત્રીનું નામ લખવાનું રહે છે, બરાબર છે. અને અહીંયા એમનો ચૂંટણી કાર્ડ નંબર જો હોય તો લખવાનો, ન હોય તો ન લખો તો ચાલે, બરાબર છે. અહીંયા તમે કયા સ્થળેથી ફોર્મ ભરી રહ્યા છો એ તમારે લખવાનું રહે છે. કોઈપણ પ્રકારે તમે જ્યાંથી ફોર્મ ભરતા હોય ત્યાંનું અહીંયા સ્થળ લખી દેવાનું, અમદાવાદ, સુરત, ગાંધીનગર, વડોદરા, જ્યાંથી તમે ફોર્મ ભરતા હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરીને લખી દેવાનું રહે છે, બરાબર. અહીંથી તમારે ફોટો અપલોડ કરવાનો રહે છે, બરાબર છે. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે, જેની ટુ એમબી સાઇઝ હોવી જોઈએ, બરાબર છે, એનાથી વધુ ન હોવી જોઈએ. એના પછી અહીંયા જો તમારી ડિટેલ્સ આવશે, જો તમે ભરી જો તમારું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો સિલેક્ટ કરીને તમારે બતાવવાનું રહે છે, બરાબર છે. પરંતુ આપણું નામ નથી એટલે આપણે આમાં આપણું આવતું નથી, બરાબર છે. એના પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહે છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારું આવશે details of relative whose name given in previous column in last S I R, એટલે કે જૂની મતદાર યાદીમાં જેનું નામ હતું એની અહીંયા ડિટેલ્સ આપવાની રહે છે તમારા સંબંધની, બરાબર છે. તો અહીંયા આપણા પિતાનું નામ હતું તો એમનું નામ આવી ગયું છે, બરાબર છે. એમના પિતાનું નામ આવી ગયું છે, એમની બધી જ માહિતી અહીંયા આવી ગઈ છે, બરાબર છે. તો હવે તમે આ રીતે પણ કરશો તો તમારા પિતાનું પણ નામ આવી જશે, અથવા તો તમારા જે પણ સંબંધીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હતું તો એમનું નામ આ રીતે અહીંયા આવી જશે, બરાબર છે. એના પછી તમારે એને સ્ક્રોલ કરવાનું રહેશે નીચે. નીચે આવ્યા પછી તમે એને પ્રિવ્યૂ પર જઈને પ્રિવ્યૂ કરી શકો છો કે કઈ રીતે ફોર્મમાં કોઈ ભૂલ છે કે નહીં એ તમે ચેક કરી શકો. પરંતુ આપણે બધું અહીંયા કમ્પ્લીટ ભરેલું તો આપણે ડાયરેક્ટ સબમિટ પર ક્લિક કરીશું. તમારે પ્રિવ્યૂ જોવું હોય તો આપણે પ્રિવ્યૂ તમને બતાવી શકીશું, પરંતુ તમે આ રીતે તમે જોશો તો તમારી સામે પ્રિવ્યુ આ રીતે ઓપન થશે, બરાબર છે. અહીં તમારો ફોટો આવી જશે, અહીં તમારી ડેટ ઓફ બર્થ થઈ જશે, અહીં તમારો આધાર નંબર આવી જશે, અહીં તમારો મોબાઈલ નંબર આવી જશે, અહીં તમારું ફાધરનું નેમ આવી જશે, અહીં એમનો એપિક નંબર આવી જશે, અહીં મધરનું નેમ આવી જશે અને અહીંયા એમનું એપિક નંબર આવી જશે મધરનું. અહીંયા તમારું સસ્પેન્સ નેમ એટલે જીવનસાથીનું નામ આવી જશે, અહીંયા તમારું જીવનસાથીનું ચૂંટણી કાર્ડનું નંબર આવી જશે, બરાબર છે. એના પછી આ રીતે નીચે જશો એટલે તમારા અહીંયા જો બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હતું અહીંયા એ ડિટેલ્સ આવી જશે. અને એની પછી અહીંયા રિલેટિવ એટલે કે તમારા માતા પિતા, દાદા દાદીનું જે કોઈ પણનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય, તમે એ રીતે સર્ચ કરેલું હશે તો એમનું પણ અહીંયા ડિટેલ્સ આવી જશે, બરાબર. એ પછી તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. એના પછી તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું રહેશે. ચેકબોક્સ પર ક્લિક કર્યા પછી તમે સબમિટ પર કરી શકો છો, બરાબર છે. ચલો આપણે સબમિટ પર ક્લિક કરી દઈશું. અહીંથી જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમને નવા પેજ પર રીડાયરેક્ટ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, આપણે જ્યારે સબમિટ પર ક્લિક કર્યું એટલે આપણે નવા પેજ પર લાવી દીધા છે, જેનું નામ છે હસ્તાક્ષર પેજ, બરાબર. હસ્તાક્ષર પેજથી તમે આધાર કાર્ડની ઈ સાઇનિંગ કરશો. તમે ઈ સાઇન કરશો એટલે તમે તમારું ફોર્મ કમ્પ્લીટ ભરી શકશો, બરાબર. તમારે અહીંયા આધાર નંબર નાખી દેવાનો રહેશે તમારો. જો આધાર નંબર ન હોય, વર્ચ્યુઅલ આઈડી હોય તો તમે વર્ચ્યુઅલ આઈડી નાખી શકો છો, બરાબર. અને યુઆઈડી ટોકન હોય તો તમે યુઆઈડી ટોકનથી પણ કરી શકો છો. તમારે એ નંબર અહીંયા નાખવાનો રહેશે. પછી અહીંયા ઓટીપી જઈને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઓટીપી નાખવાનો રહેશે. અહીંથી તમે નાખી શકો છો. એના પછી તમારે ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે. ચેકબોક્સ પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું રહે છે. સબમિટ પર ક્લિક કરશો એના પછી આપણે નવું પેજ આવે છે, બરાબર છે. તો આપણે સબમિટ પર ક્લિક કરીએ છીએ. ચલો,
તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. તમારું ડાયરેક્ટ જ ઓનલાઈન SIR ફોર્મ જમા થઈ ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે SpecialIntensiveRevision બે હજાર છવ્વીસ, બરાબર છે. આ પ્રકારે તમારી બધી ડિટેલ અહીંયા આવી જશે, બરાબર છે. તમને બધું જ મળી જશે. તમારું તમે કઈ ડેટે તમે જમા કરો છો એ પણ તમને મળી જશે, બરાબર. એ તમને બતાવશે "Your enumeration has form successfully submitted", બરાબર. તે છે અહીંથી તમારું રિસિપ્ટમાં ડાઉનલોડ પણ કરી શકો છો, બરાબર. અહીંથી રિસિપ્ટ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે તમે તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એસઆઈઆરનું તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે આપણે કમેન્ટ કરીને પૂછી શકો છો. આપણે તમને રિપ્લાય જરૂરથી આપીશું. અને જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. Thank you for watching video.